Wild life warden Shri Jaypalsinh, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌ મારા નમસ્કાર. આજે વિશ્વ પર્યાવરણ દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશની સેનાના સમગ્ર જવાનોને આપ સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આદરણીય વડાપ્રધાન શ્રી રાષ્ટ્ર રક્ષા સાથે પર્યાવરણ સુરક્ષા માટે પણ સદાય પ્રતિબદ્ધ છે. ઓપરેશન સિંદૂરથી તેમણે વિશ્વ સમક્ષ ઝીરો ટોલરન્સ અગેન્સ્ટ ટેરરિઝમની નીતિ સ્પષ્ટ કરી દીધી છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસે વડાપ્રધાનશ્રીએ એન્ડ પ્લાસ્ટિક પોલ્યુશનનો સંદેશો આપીને પર્યાવરણ સુરક્ષાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. આદરણીય મોદી સાહેબ એવા વિઝનરી લીડર છે કે તેમણે દેશ અને દુનિયાને પર્યાવરણ રક્ષા અને કુદરતી સ્ત્રોતના સંવર્ધનનો હંમેશા આગવો માર્ગ ચીધ્યો છે. વન સન વન અર્થથી રિન્યુએબલ એનર્જી, કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટે નેટ ઝીરો, પર્યાવરણ પ્રિય વિકાસ માટે ગ્રીન ગ્રોથ અને ધરતી માતાને હરિયાળી રાખવા માટે એક પેડ મા કે નામ જેવા દિશાદર્શક સફળ પ્રયાસો વડાપ્રધાનશ્રીએ આપણને આપ્યા છે. વડા વરસાદી પાણીને જમીનમાં ઉતારીને જળ સંચય માટે કેચ the rain અને મિશન લાઈફ દ્વારા આપણા રોજબરોજના જીવનમાં પર્યાવરણ પ્રકૃતિના રક્ષણનો વિચાર પણ તેમણે આપ્યો છે. હવે આ વર્ષના વિશ્વ પર્યાવરણ દિવસથી વડાપ્રધાનશ્રીએ પ્લાસ્ટિક પ્રદૂષણના અંતનું આહવાન અને રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ અને રિકવર એમ ચાર આરથી પર્યાવરણ રક્ષાનો મંત્ર આપણને આપ્યો છે. હમણાં આપણે ફિલ્મ જોઈ તો શરૂઆત જે કુદરતે જે રીતની વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થામાં આપણે ક્યાંક ને ક્યાંક કુદરતથી વિમુખ થઈને અને આપણે કામ કરતા થયા છે. હમણાં અમારા મંત્રીશ્રી કહેતા હતા કે ગીતામાં જે ઉદાહરણ રૂપે આપ્યા છે, તો આપણે શું છે કે આપણા મગજમાં પીપળો, તો પીપળો કોઈને કાપવાનું કહીએ તો નહીં કાપે. કેમ? તો કે કૃષ્ણ ભગવાને કીધું છે કે પીપળામાં હું છું. પણ આપણે તો દરેકે દરેક છોડમાં રણછોડ જોઈએ છે, એટલે દરેકે દરેક ઝાડમાં ભગવાન છે જ. ઉદાહરણ રૂપે એક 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 પ્રાણીમાં સિંહ છે, પક્ષીમાં ગરુડ હું છું, એવું ભગવાને કીધું. પણ દરેકે દરેક જેમાં જેમાં જીવ છે એમાં ભગવાન છે, એમ ભગવાનનું કહેવું છે.
એટલે આપણે જે પ્રમાણે કુદરતની વ્યવસ્થા ખૂબ સારી કરેલી છે કે કીડીને કણ અને હાથીને મણ, એ એક કુદરતની વ્યવસ્થા છે, મળી જાય છે. એક માણસને જ એવું છે કે ભાઈ ક્યાંથી વધારે ભેગું કરી લેવું, અને એનોય વાંધો નથી. ધંધો રોજગાર જેટલો વધારે ને વધારે થાય એનો કોઈ વાંધો નથી, પણ બીજાને હેરાન કરીને કેવી રીતે લઈ લેવું, અણહકનું કેવી રીતે લઈ લેવું, અને પછી જ્યારે સજા થાય ત્યારે ખ્યાલ આવે કે આ તો આપણે કદાચ માણસ એકબીજાને છોડી પણ દે, પણ કુદરત કોઈને છોડતી નથી, એની સજા એને મળે મળે ને મળે. એટલે બહુ વ્યવસ્થિત રીતે જેટલું વધારે કમાઈએ એનો વાંધો જ નથી, પણ આપણા હકનું કમાવું. આજે ડગલે ને પગલે પ્લાસ્ટિકનો ઉપયોગ સહજ થઈ ગયો છે, પરંતુ એનાથી પર્યાવરણ અને આવનાર ભવિષ્યને જે ખતરો છે તે કેવો ભયાનક છે તે સમજવાની આપણે સૌને જરૂર છે. આપણે આ ધરતી, પાણી, કુદરતી સંસાધનો પૂર્વજો તરફથી વારસામાં મળ્યા છે. આપણે તેનું જતન, સંવર્ધન, માનવજાત અને યોગ્ય ઉપયોગ કરીને આવનારી પેઢી માટે સુરક્ષિત રાખવાના છે. પ્લાસ્ટિક માનવજાતથી પ્રભાવશાળી શોધમાંની એક છે અને આપણી જીવનશૈલીનો ભાગ બની ગયું છે, પરંતુ સિંગલ યુઝ પ્લાસ્ટિક એ પર્યાવરણ માટે, આવનારી પેઢી માટે મોટી સમસ્યા બની શકે છે. એક સમજદાર નાગરિક અને સુસંસ્કૃત સમાજ તરીકે હવે એ વિચારવાનો સમય આવી ગયો છે કે આવનારી પેઢીને પ્લાસ્ટિક યુક્ત રાખવી કે પ્લાસ્ટિક મુક્ત રાખવી છે. પ્લાસ્ટિકથી આપણા સ્વાસ્થ્ય અને પર્યાવરણ પર કેટલી ગંભીર અસર થઈ રહી છે તે આપણે સમજવું જોઈએ. ફૂડ પેકેજિંગમાં વપરાતું મલ્ટીલેયર પ્લાસ્ટિક પણ એક ખૂબ જ ગંભીર બાબત છે. કેટલાક ખાદ્ય પદાર્થના ઉત્પાદકોએ રિસર્ચ દ્વારા મલ્ટીલેયર પેકેજિંગને મોનોલેયર પેકેજિંગમાં પરિવર્તિત કરીને પર્યાવરણને સાનુકૂળ થવાનો સરાહનીય પ્રયાસ કર્યો છે. આવી પ્રવૃત્તિ અન્ય ઉત્પાદકો અપનાવે અને તમામ ફૂડ પેકેજિંગ પ્રકૃતિ પ્રકૃતિને અનુકૂળ થાય તે માટે રાજ્ય સરકાર રિસર્ચ અને ડેવલપમેન્ટમાં તેમને મદદરૂપ થવાની દિશામાં પણ વિચારાધીન છે. પર્યાવરણની સાથે સાથે વિકાસ જળવાઈ રહે, ઉદ્યોગકારોને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસનો આધાર મળે તે માટે રાજ્ય સરકાર અવિરત પ્રયત્ન કરે છે. ઉદ્યોગકારોમાં પણ પોતાનું સામાજિક દાયિત્વ નિભાવવામાં પર્યાવરણ પ્રિય ઉત્પાદનોથી અને પ્રદૂષણ નિયંત્રણના નિયમોના પાલનથી ક્લીન ગ્રીન ગુજરાત માટે સહયોગી બનશે તેવો મને ચોક્કસ વિશ્વાસ છે. લોકો પણ કાપડની થેલી વાપરવા માટે વધુને વધુ પ્રેરાય તે માટે વિવિધ સ્થળોએ ક્લોથ બેગ વેન્ડિંગ મશીન અને પ્લાસ્ટિક બોટલ ક્રશર મશીન પણ મૂકવામાં આવ્યા છે.
આજે વિશ્વ પર્યાવરણ દિને મારી સૌને અપીલ છે, કાપડની થેલીનો ઉપયોગ કરીએ, પાણી માટે સ્ટીલની બોટલ રાખવી જેવા નાના નાના પ્રયાસો અને આદતો કેળવીને આપણી આપણે આપણી જાતથી જ પરિવર્તનની શરૂઆત કરવી જોઈએ. આજનો આ દિવસ એકમાત્ર ઇવેન્ટ નહીં, પરંતુ સૌ માટે સંકલ્પનો દિવસ છે. આ સંકલ્પ છે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત કરવાનો. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં આપણે સમગ્ર દેશમાં છેલ્લા પંદર દિવસથી One Nation One Mission plastic પ્રદૂષણનો અંત કેમ્પેન ચાલી રહ્યું છે. હમણાં આપણે જે ફિલ્મમાં જોયું એમાં પણ ઘણા લોકોએ, ખૂબ લોકોએ એની અંદર ભાગ લીધો છે. આપણે આપણી જીવનશૈલી મિશન લાઈફ જે વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યું છે, તો આપણી મિશન લાઈફ એટલે રોજબરોજના જીવનમાં પર્યાવરણનું કેવી રીતે ધ્યાન રાખવું એના માટેનો વિચાર છે. તો આપણા રોજબરોજના વિચારમાં પણ કેવી રીતે એની અંદર સહભાગી થઈ શકાય એનો વિચાર હર હંમેશ આપણે કરતા રહેવો જોઈએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સસ્ટેનેબલ વિકાસની જે વિભાવના આપી છે તેમાં પર્યાવરણના ભોગે નહીં પણ પર્યાવરણના જતનથી વિકાસની દિશા આપી છે. આજે Aravalli, green wall of Aravalli એટલે જે અરવલ્લીની પર્વતમાળા છે એને ગ્રીન બનાવવાની મુહિમ આજે ઉપાડી છે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં. આપણે પણ અહીંયા અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પંચમહાલ, મહીસાગર, દાહોદ એમ સાત જિલ્લામાં ઓગણીસ હજાર બસો પચીસ હેક્ટર વિસ્તારમાં આ વૃક્ષારોપણનું વાવે વાવવાનું આપણું આયોજન છે. આ ગ્રીન વોલ ઓફ અરવલ્લી પ્રોજેક્ટથી પુનઃ વનીકરણ અને જળાશયોના જળાશયોના પુનઃસ્થાપન દ્વારા અરવલ્લીની બાયોડાયવર્સિટીમાં પણ આપણને વધારો થવાનો છે. ખૂબ જ મુશ્કેલ કામ છે, પણ મુશ્કેલ છે પણ અશક્ય નથી. એટલે આપણે બધા જ અનિમય સહભાગી જ્યાં જેવી રીતે થઈ શકાય એમાં સહભાગી થઈએ અને વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આજે આજથી એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઓનો પણ પ્રારંભ કરીને ગ્રીન ગુજરાત તરફ વધુ એક કદમ ભર્યું છે. ઓપરેશન સિંદૂરની સફળતા ચિરંજીવ રાખવા અમદાવાદમાં સિંદૂરવન અને સચિવાલય પરિસરમાં ચાર હજાર રોપાના વાવેતર સાથે માતૃવન નિર્માણનો પ્રારંભ કર્યો છે. સાહેબનું વિઝન હંમેશા રહ્યું છે, પહેલા દિવસથી, જ્યારથી એ અહીંયા આગળ ગુજરાતમાં હતા ત્યારથી દર પર્યાવરણ દિવસે એક વન ઊભું કરવાની એમની પ્રેરણા આજે પણ આપણે એ ચાલુ રાખ્યું છે. પહેલા દિવસથી પુનિત વન ગાંધીનગરમાં અહીંયા બન્યું છે, માંગલ્ય વન, તીર્થવન, હરિહર વન, ભક્તિવન, શ્યામવન, પાવક વન એવા ત્રેવીસ વનો અત્યારે ખૂબ સારી રીતે ગુજરાતમાં બનેલા છે અને પંચોતેર નમો વડ વન બનાવેલા છે. પંચોતેર નમો વડ વન બનાવેલા છે કે જેમાં દરેક વનમાં પંચોતેર વડના ઝાડ છે.
આ એક એવું નેતૃત્વ આપણને મળ્યું છે કે જે ભવિષ્યનો પણ જોડે જોડે વિચાર કરે છે. વિકાસ તો આપણે કરવો જ છે, પણ વિકાસની સાથે ભવિષ્યનો વિચાર કરી લેવો જોઈએ કે ભાઈ આપણે પર્યાવરણ પ્રિય નહીં રહીએ તો આ આપણો વિકાસ ગમે ત્યારે વિનાશમાં આગળ આવી જાય નહીં, એનો વિચાર કરીને માનનીય વડાપ્રધાનશ્રીએ આ અભિયાન શરૂ કર્યા છે. અને એ આમાં આપણે જનભાગીદારી એટલે કે આપણે આને જન આંદોલન બનાવીશું તો જ એની અંદર સફળતા મળશે. અને જે આપણે વિકસિત ગુજરાત માટે, વિકસિત ભારત માટે જો ગ્રીન ક્લીન ગુજરાત બનાવીશું તો આપણે સૌથી આગળ રહેવા માટેનો હર હંમેશ આપણો પ્રયત્ન હોય છે. તો એ દિશામાં આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના પ્રેરણાદાયી સંબોધન, આપના સતત અને સકારાત્મક માર્ગ માટે અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના પ્રસંગને સ્મિતા, દ્રષ્ટિ અને દિશા આપનાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા ઉપસ્થિત માનનીય મંત્રીશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રી અને સર્વે અધિકારીગણનો અમે હૃદયથી આભાર માનીએ. આપનું નેતૃત્વ અને માર્ગદર્શન રાજ્યના પર્યાવરણ યત્નોને નવી ઉર્જા છે. આ વાત સહિત આજનો આ કાર્યક્રમ જે ઇનોગ્રલ સેશન છે તેને અમે પૂર્ણ જાહેર કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી એકવાર મંચસ્થ જે પણ મહાનુભાવ છે તેઓને તાળીઓનો નાદ આપી અને આવજો કહીએ. ફરી પધારવા.
એક પેડ માં કે નામ અભિયાનને એક વર્ષ પૂર્ણ થયું ત્યારે આજે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો ગાંધીનગર ખાતે. તો જે પ્રકારે વૃક્ષારોપણ કરવાની અપીલ કરી મુખ્યમંત્રીએ.